શ્રી મહીપતસિંહ ભાહુબા બાપુ જાડેજા જેમની બીજી પુણ્યતિથિ છે એ નિમિત્તે અમે પહેલી ફેબ્રુઆરીએ શનિવારના રોજ આઠ દિવસ પછી એક મહારક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે જેનું નોમિની બ્લડ વર્લ્ડ બુકમાં પણ નોંધાઈ ગઈ છે વર્લ્ડ રેકોર્ડ માટે થઈને એની નોમિની પણ નોંધાઈ ગઈ છે અને આવાજ સેવાના કામ કરી છે તો બધાને ખાસ એવું કહેવાનું કે ભાઈ પહેલી તારીખે તમે બધા જાજી સંખ્યામાં સવારે છ વાગે ચાલુ કરી છે કાર્યક્રમ અને બપોરે બે કલાક સુધીનો પ્રોગ્રામ છે લાસ્ટ યર જેમ કે તમને ખ્યાલ છે કે પેલી પુણ્ય માં ત્રણ હજાર સાતસો ને સાઠ બોટલ એકત્રિત થઈ હતી એટલે આ વખતે અમારો ટાર્ગેટ છે ગઈ વખતે થોડીક અવ્યવસ્થાના કારણે લોકો ઉમટી પડ્યા હતા વ્યવસ્થા નહોતી કરી શકાય એટલે આ વખતે મોટી વ્યવસ્થા રાખી છે પાંચ કે થી વધારે થાય એટલો ટાર્ગેટ છે તો ખાસ બધા આ સેવાના કાર્યમાં વધીને જોડાવ ખાસ રક્ત આપવામાં તો કદાચ જેને આપેલું હોય એને ખ્યાલ હોય અમારી ડોક્ટરોની ટીમ છે દસ થી બાર બ્લડ બેન્કો છે અને ડોક્ટરોની ટીમ તમારું પહેલા આવો એટલે તમારું ફોર્મ ભરાય તમારો ટેસ્ટ લે તમારું બીપી ડાયાબિટીસ કે બીજું કાંઈ બધું જે ટેસ્ટ લેવાતા હોય ટેસ્ટ મુજબ તમે ટેસ્ટમાં પાસ થઈ જાઓ પછી તમે રક્ત દેવા માટે એલિજિબલ કહેવા ખાસ તો એ જ કે જેમ દસ વર્ષ મારા દાદાએ મારા તાલુકામાં જે ધારાસભ્ય તરીકે સેવા આપી છે એમના રસ્તે હું હાલું છું તો આવું જ સેવાનું કામ જે ગરીબ માણસો છે કે જે થેલેસીમાંથી પીડિત બાળકો છે આવનારા ટાઈમમાં હું વધારે શક્તિ મળે મને તો હું દત્તક લઈ શકું એના માટે થઈને વધારે લોકો આમાં જોડાવ એવું મારું ભાવભર્યું આમંત્રણ છે નિમંત્રણ છે